નસવાડીની કુમાર શાળામાં અભ્યાસ કરતા બે બાળકોને અપહરણ કરી ઉઠાવી જવાના મામલે શાળાના આચાર્યએ લેખિતમાં પોલીસ ફરિયાદ આપી છે. બાળકો શાળાએ જતા હતા તે દરમિયાન એક ફોર વ્હીલર ગાડીમાં ત્રણ જેટલા લોકો મોઢા ઉપર માસ્ક બાંધીને બાળકનો હાથ પકડી લીધો હતો અને ગાડીમાં બાળકને ખેંચવાનો પ્રયાસ હાથ ધર્યો. જોકે બાળકોએ હિંમત દેખાડી અપહરણકર્તાઓનો હાથ છોડાવી ભાગ્યા હતા. આ મામલે બાળકોએ શાળા ખાતે પહોંચી સમગ્ર હકીકત જણાવતા આચાર્ય નસવાડી પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે.
એ બાળક જકાતનાકા વિસ્તારમાં પાણીની પરબ છે તે પાણી પીતું હતું. એ દરમિયાન કોઈક અજાણ્યા શખ્સો વાન લઈને આવ્યા અને એ વાનમાંથી હાથ કાઢીને બારણું ખોલીને બાળકને ખેંચતા હતા, પણ મગર બાળક સટકી ગયું અને સ્કૂલે આવતો રહ્યો. અને બીજો કિસ્સો પણ એવો પાલસોનનો એક છોકરો છે, પ્રિયાંશુ રાઠવા કરીને, એ બાળકને એ જ જકાતનાકાની ચોકડી પર આવતો હતો તો કોઈક બીજી વાન આવીને એને પણ ખેંચતી હતી. આવી ઘટના કુમાર શાળાના બાળકો જોડે થઈ. એ.